નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ અઢાર બાર બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું ત્રણ હજાર સાતસો પચાસથી પિસ્તાલીસો અગિયાર રૂપિયા. સિંગદાણા એક હજારથી અગિયારસો નેવું રૂપિયા. એરંડા એક હજાર સાઠથી એક હજાર સાઠ રૂપિયા. ચણા સાતસોથી બારસો પિસ્તાલીસ રૂપિયા. મરચાં લાલ અઢારસોથી અઢારસો રૂપિયા. મેથી સાતસોથી અગિયારસો પાંચ રૂપિયા. અડદ નવસોથી ચૌદસો રૂપિયા. મગ આઠસોથી ચૌદસો રૂપિયા. તુવેર પંદરસોથી બે હજાર રૂપિયા. ધાણા આઠસોથી તેરસો રૂપિયા. સોયાબીન સાતસો ત્રીસથી આઠસો ત્રણ રૂપિયા. લસણ એકત્રીસોથી ચાર હજાર રૂપિયા. બાજરી ત્રણસો એકાવનથી ચારસો પંચાણું રૂપિયા. તલ કાળા ચાર હજારથી ચાર હજાર રૂપિયા. તલ સફેદ બારસો પચાસથી ચોવીસો રૂપિયા. ઘઉં ટુકડા પાંચસો વીસથી છસો ઓગણસિત્તેર રૂપિયા. ઘઉં લોકવાન પાંચસોથી પાંચસો અઠ્યાસી રૂપિયા. મગફળી સાતસોથી અગિયારસો સિત્તેર રૂપિયા. કપાસ તેરસો પચીસથી ચૌદસો એકસઠ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો.